ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જાહેર કર્યું કે ગાંધીનગર અને રાજ્યભરની શાળાઓ શિયાળાની ઋતુ દરમિયાન વિદ્યાર્થીઓને ચોક્કસ પ્રકારના સ્વેટર અથવા ગરમ કપડાં પહેરવા માટે દબાણ કરી શકશે નહીં. આ નિર્દેશ વાલીઓની અનેક ફરિયાદોને પગલે આવ્યો છે, જેમાં શાળાઓ ચોક્કસ દુકાનોમાંથી ચોક્કસ સ્વેટર ખરીદવાની ફરજ પાડતી હતી, જે ઘણીવાર પરિવારો પર અનાવશ્યક આર્થિક બોજ ઊભો કરતી હતી. ત્યારે પૃષ્ઠભૂમિ અને ફરિયાદો બાબતે વાલીઓએ લાંબા સમયથી આ પ્રથાની ફરિયાદ કરી છે કે શાળાઓ વિદ્યાર્થીઓને ચોક્કસ પ્રકારના સ્વેટર પહેરવાની ફરજ પાડે છે, જે ઘણીવાર ચોક્કસ વેન્ડર્સ પાસેથી મેળવવામાં આવે છે. આ પ્રથા માત્ર વાલીઓ માટે ઉપલબ્ધ વિકલ્પોને મર્યાદિત કરતી નથી, પરંતુ આર્થિક બોજ પણ ઊભો કરે છે, કારણ કે આ ચોક્કસ સ્વેટર સામાન્ય કરતાં વધુ મોંઘા હોય છે. ઉપરાંત શાળાઓ અને વેન્ડર્સ વચ્ચેની મિલીભગતના આક્ષેપો પણ હતા, જેનાથી ભાવ વધારાના અને મર્યાદિત વિકલ્પો ઊભા થયા હતા. આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ જણાવ્યું કે શાળાઓએ વિદ્યાર્થીઓ પર આવા મંડેટ લાદવા જોઈએ નહીં. તેમણે જણાવ્યું કે જ્યારે શિયાળામાં વિદ્યાર્થીઓને ગરમ રાખવું મહત્વપૂર્ણ છે, ત્યારે તેમને તેમની પસંદગીના યોગ્ય ગરમ કપડાં પહેરવાની મંજૂરી આપવી જોઈએ. મંત્રીએ ચેતવણી આપી કે જો કોઈ શાળા ચોક્કસ સ્વેટર મંડેટ લાદતી જોવા મળશે તો શિક્ષણ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. આ નિર્દેશ વાલીઓ માટે મહત્વપૂર્ણ રાહત લાવશે, જે હવે તેમના બાળકો માટે વધુ સસ્તા અને યોગ્ય શિયાળાના કપડાં પસંદ કરી શકશે. શાળાઓએ આ નવા નિયમનનું પાલન કરવું પડશે અને શિયાળાના કપડાં અંગે વિદ્યાર્થીઓ અથવા તેમના પરિવારો પર કોઈ અનાવશ્યક દબાણ ન આવે તે સુનિશ્ચિત કરવું પડશે. શિક્ષણ વિભાગ સુનિશ્ચિત કરવા અને કોઈ પણ ઉલ્લંઘનોને તરત જ ઉકેલવા માટે શાળાઓની દેખરેખ રાખશે. શિક્ષણ વિભાગ શાળા નીતિઓને વધુ વાલીઓ મૈત્રીપૂર્ણ અને પારદર્શક બનાવવા માટે તેના પ્રયાસો ચાલુ રાખવાની યોજના ધરાવે છે. તેમાં શાળા નિયમનનો નિયમિત સમીક્ષા અને વાલીઓ સાથે વધારાની સંચારનો સમાવેશ થાય છે, જેથી તેમની ચિંતાઓને ઉકેલી શકાય. વિભાગ શાળા યુનિફોર્મ અને ડ્રેસ કોડ માટે વધુ સમાવેશક અભિગમને પ્રોત્સાહન આપવાનો પણ હેતુ ધરાવે છે, એન્શ્યોરિંગ કે તે તમામ વિદ્યાર્થીઓની જરૂરિયાતોને ધ્યાનમાં રાખે.
જી સાહેબ, સ્વેટર પહેરવા માટે દબાણ કરાય છે.
આજે મને મીડિયા દ્વારા અને અનેક પ્રશ્નો આવ્યા કે સ્વેટર શિયાળાની અંદર શાળાના ફરજિયાત સ્વેટર પતલા હોય, આ તે આ એક ઇસ્યુ ન બનવો જોઈએ. શાળા એ આપણું મંદિર છે, આપણું બાળક ત્યાં ભણી રહ્યું છે અને વાલી પણ એમના અને ટ્રસ્ટી બધા પૂજારીઓ છે. પરંતુ કોઈ બાળકને અનુકૂળતા ન હોય, એમને કાન ટોપીની જરૂર હોય, જાડું સ્વેટર પહેરવું હોય તો કોઈ શાળા એમને ફરજિયાતપણે ફરજ ના પાડી શકે. તો આ એક સંકલનનો મુદ્દો છે. ઘણા બાળકની તાસીર ખૂબ ઠંડી સહન કરી શકવાની ન હોય તો એવા બાળકોને આઈડેન્ટિફાઈ કરીને વાલી કે એ પ્રમાણે સાથે મળીને આવા નિર્ણય લેવા જોઈએ. આના ઇસ્યુ ન બનાવવા જોઈએ. આ એક સામાન્ય વાતને પણ ટોચ પર લઈ જઈને જેથી કરીને શાળાનું વાતાવરણ ખરાબ થાય, વાલી અને ટ્રસ્ટીઓ સામે સામે આવી જાય. આ એક યુદ્ધ મેદાન નથી, આ એક પવિત્ર સંસ્કાર આપવાના ધામો છે. ત્યારે સૌએ સાથે મળીને આ નિર્ણય લેવો જોઈએ અને એમનો પરિપત્ર પણ કર્યો છે. છતાં પણ જો કોઈ જડતા કરતા હોય કે જડ પ્રકૃતિ સાથે આવા નિર્ણયો લેવાનો થોપી બેસતા હોય તો એ પણ ખોટી વાત છે. અને આવું કંઈ પ્રશ્ન હોય તો જે તે જિલ્લા શિક્ષણ અધિકારીને અમે સૂચના આપેલી છે, એ પ્રમાણે ફોલો થશે.